હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, એટલે સોમવાર તો બધા લગભગ તો રહેતા જ હોય. અમારા દેવાંશી પપ્પા રહ્યા છે, નાઈન પૂજા કરીએ એવા શિવાલય
હો, પૂજા પાઠ થઈ ગયા હો.
અને ચા પાણી પીને બેસી ગયા.
હા, આજ કઈ કામ હે ને નિરાય છે.
અને અને નીરજ છે ને એને મારી વાત જોવાની. મારે આજ તો બહુ નીરજ હોય. પેલા શિવાલયે બધી સાફ સફાઈ કરું, પછી પાર્થેશ્વર મહાદેવની લિંગ કરું અને પછી આપણે પૂજન કરવાનું. તો હજી પૂજન કરવાનું તો બાકી છે, પછી વાડીએ જવા છે. હાલો હવે આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી લે આપણે.
થોડોક થોડોક વરસાદ આવી ગયો હે,
હમ હા, રેડો અત્યારમાં સારો આવી ગયો,
એટલે કઈ કામની બહુ ઉતામળ છે નહીં.
નીરજ છે.
ભોળિયાનાથની દયા થઈ ગઈ.
આમ તો સારું, હું તો ભગવાન એમ કે સોમવારે સોમવારે એક રેડો દઈ દેવો, એટલે ઘરે રહીને એની પૂજા નિરાતે કરી શાંતિથી.
હા, કારણ કે અને ઓલું હે કામ હોય તો આપને એમ થાય જલ્દી જલ્દી વહી જાય, અને હાવ નિરાય હોય, કઈ ઉપાધિ જ નહીં.
હા વહી જાય. હા હા, નિરાત હું તો ન કરી નિરાત રાખું, ગમે એવું કામ હોય તો સોમવારે તો હાવ નિરાત જ હોવી જોઈએ.
હા,
આપણે એને શાંતિથી સાફ સફાઈ કરી પછી આપણે પૂજા કરીને પછી જ વાડીએ જવાનું.
અને એમ જ હોવું જોઈએ, બાકી તો કામ તો કરવું જ છે.
હા, કામ તો આખી જિંદગી ખૂટવાનું જ નથી. છેલ્લે ગઈઢા થાય તો બેઠા બેઠા લસણ ફોલવાનું કામ આવી જાય.
અને છેલ્લે આપણે એવું કરે કે આપણે ગઈઢા થઈને પછી પૂજા પાઠ કરશું, પણ ગઈઢા થઈને તો પૂજા પાઠ કરવાનું વેત વેત કરે
હમ હાથ હાલતો હોય તો હોય તો માળા ફરે, નકર ઈ નો ફરે, ઈ નો ફરે. એટલે આપણે તો અત્યારમાં હે ને મંદિરે શ્રાવણ મહિનો છે ને એટલે રોજ પાંચ માળા ત્યાં કરી લઈને જપ માળા વાંચી લઈ, પછીની કઈ ખબર નથી. અત્યારે જે આપણે ભક્તિ કરી એ સાચી.
પછી કાંઈ ન થાય. પૂજા કરવી હોય, જે કરવું એટાણ થાય, જાત્રા કરવી હોય ને તો જુવાની થાય, ગઈઢા થઈને જાત્રા ન થાય પછી.
હું દેવાંશ નતો ને ત્યારે તો મંદિરે રોજ અગિયાર માળા કરતી. ઓમ પાર્થેશ્વરાય નમઃ, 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 ઓમ પાર્થેશ્વરાય નમઃ. જો આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી છે. હવે આપણી તો મનોકામના કાંઈ બાકી નથી, ભગવાને એ લીલા લેર જ છે આપણે, એટલે આનંદથી એમને ખુશીથી પૂજા કરી છે. ને આની માં પાર્થેશ્વર મહાદેવની તો પૂજા આપણા મનોકામના હાટું કરી તોય હાલે, એવું ન હોય કે માગવા હાટું કરે.
હા
જ્યાં જ્યાં તારી આવી રે એના હાટું જ કરતા હોય. હું પહેલેથી કરતી, પણ હવે આપણે ભગવાનની દયા થઈ ગઈ, આમનામ દયા રાખે અને એટલેથી સંતોષ છે એમ.
હા
પછી તો સંતોષ ક્યારેય રાખી જ નહીં, તો પછી એમાં ભગવાને બિસાડા શું કરે?
હા, અને હવે ખાલી શોખથી આનંદથી મનોકામના બધી પૂરી થઈ ગઈ.
આનંદથી મનોકામના બધી પૂરી થઈ ગઈ. આપણે દેવાંશભાઈ આવી ગયો ને પછી તો હાવ મનોકામના પૂરી આપણી બધી. બાકી પૈસા ને એ તો બધું ઠીક, એ તો આવે ને જાય. શાંતિ હોય ને તો પૈસા જ છે, નકર તો ગમે એટલા રૂપિયા હોય ને શાંતિથી જીવન ન જીવી તો શું કામનું?
જો અત્યારે આજ તો ધીમો ધીમો વરસાદ ચાલુ જ છે, એટલે આમ તો બીજું કઈ કામ થાય એવું નથી, તો હાથીને એવું તો કઈ હાલે નહીં.
હમ
તો આપણે મરચીના પાકમાં કીધું આટો માર લઈ.
અને હું તો ભગવાનને શું કઉ છું કે સોમવારે તો વરસાદ આવવો જ જોઈએ, એટલે સોમવારે ને મને ઘરે રહેવું ગમે.
હોય ને સોમવાર હોય તો પૂજા પાઠ થાય, ભોળિયાનાથની પૂજા થાય.
હા, સેવા થઈ. હા,
મરચીમાં કીધું આટો મારી નિરીક્ષણ કરી લઈ શું જરૂર છે. પણ અત્યારે મેન રાઉન્ડ તો આપણે ખાતરનો લેવાનો છે. તો કે મહિના દીની મરચી થઈ ગઈ આપણે, તો આપણે કયો ખાતરનો રાઉન્ડ લેવો? તો આપણે તો ખાતર વાવવાનું છે કે એન પી કે, એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ ત્રણેય તત્વ આવે. તો કે નાઇટ્રોજન કામ કરે તો કે છોડવાનું વૃદ્ધિ અને વિકાસમાં કામ કરે, એટલે નાઇટ્રોજન મળે એટલે છોડવો એકદમ વધ વધ કરી જાય. અને ફોસ્ફરસ, તો કે ફોસ્ફરસ એના મૂરિયા મજબૂત કરે અને ફળ અને ફૂલને એકદમ મજબૂતાઈ કરે અને સંખ્યા વધારે એની. અને આપણે પોટેશિયમ, તો કે પોટેશિયમ શું કામ કરે? તો જે આપણા પોષક તત્વો હોય અને પાણીની સંગ્રહ શક્તિ વધારે અને પોષક તત્વોને ગોતી ગોતીને છોડવાને પૂરા પાડે, એટલે છોડવો એકદમ નરવો રહે. એટલે એનપીકે અને ભેગું આપણે સાઈડમાં થોડુંક નાઇટ્રોજન વધારાનું દેવું, એટલે એનપીકે અને યુરિયા બે મિક્સ કરીને આપણે કાયલાને વાવવાનું છે. એટલે મહિનો દીની મરચી થાય એટલે આપણે ખાતર આપી દઈ તો તમારે મરચી એકદમ વધ કરી જાય અને મજબૂતાઈ થઈ જાય એમ.
અને નિરીક્ષણ કરી તો પછી ખબર તો પડવી જોઈએ ને કે આને હું જરૂર છે, એમને માટો મારીને ભાગી.
હા, એટલે પછી આપણે આમાં કીધું હોય તો કે એનપીકે ખાતર વાવવાનું શું મતલબ, એટલે આપણે કહી દીધું એનપીકે માં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ ત્રણ તત્વ આવે.
એમ. હા,
અને ઘણા કોમેન્ટમાં કરે કે અદા દવા સાઈટી પણ કુકડ નથી જાતી. હવે કુકડમાં તો એવું છે કે જો નાની મરચી હોય ત્યાં લગી બહુ વાંધો ન આવે, તમે ઈથિયોન મારો, પ્રોફેનો મારો કે મોનોકોટો મારો તો એનાથી વહી જતી હોય. પણ આમ તો મોનોકોટો દવા તો એવી છે કે ભયંકરમાં ભયંકર દવા છે, ખરેખર તો એનો ઉપયોગ કરાતો જ નથી. જ્યાં એકેય દવા કામ ન કરતી ને ત્યાં મોનોકોટો કામ કરે. પણ આપણે ખેડૂતને તો મોનોકોટોને હાવ સામાન્ય સમજી પરબાર જ મોનોકોટો જ વાપરી છે.
એટલે આપણે મરચા આવી ગયા હોય અને કુકર ન જાતી હોય તો ઠીક કે ઇથિયોનથી કે પ્રોફેનોથી નો કંટ્રોલ આવે તો આપણે ઇમિડાક્લોરીપાઇડ અને ફિપ્રોનિલ બે ભેગું આવે, એ લગભગ અંદાજે સો ગ્રામમાં વીસથી પચીસ પંપ થઈ જાય. એટલે જો એનો છંટકાવ કરવામાં આવે તો તમારી કુકડ એકદમ વહી જાય. અને કુકડ આવવાનું કારણ એક જ હોય કે વાતાવરણમાં ખુલ્લું થાય અને તડકો આવે ને એટલે કુકડનું પ્રમાણ વધે. વીસ ડિગ્રી તાપમાન હોય ત્યાં લગી વાંધો ન આવે, પણ વીસ થી ત્રીસ પાંત્રીસ ચાલીસ તાપમાન થઈ ને એટલે કુકડ મંડે મરચીમાં પરબારી એક્ટિવ થવા, તડકામાં વધારે એક્ટિવ થઈ. એટલે અત્યારે જો થોડુંક ખુલ્લું વાતાવરણ થયું હતું એટલે હવે કુકડનું પ્રમાણ થોડુંક રહે, પણ વાંધો નહીં, દવા મારી દેવું એટલે થઈ જાય. આપણે તો ઇથિયોનનો રાઉન્ડ મારી દીધો એટલે આપણે એટલી બધી કુકડ નથી, પણ જેને વધારે મરચા આવી ગયા ને એને કુકડનો પ્રશ્ન રહે. એટલે આપણે કહી દઈએ કે ભાઈ મરચા આવ્યા પછી કે દસ દી દસ દી કુકરનો રાઉન્ડ મારવો જ પડે, કારણ કે મરચા આવે ને એટલે કુકર કાઢવાની એક ફર આવી ગઈ પછી ઘડીકમાં નીકળે નહીં. એટલે આઠ દસ દી એક રાઉન્ડ લાગી જાય ને તો મરચી આપણી એકદમ નરવી રહે.
મરસી આપણે નરવી જ છે.
ના, અત્યારે કઈ વાંધો નથી, મરચી સારી જ છે.
આ તો તમને આપને શોખ છે ઉરિયાનો ને એનપી નો, નકર હજી કઈ જરૂર નથી.
જરૂર છે, પછી જરૂર હોય ને તો અહીંયા તાત્કાલિક દ્યો ને, અત્યારે દ્યો ને સવારે ખાઈ ન જાય.
ઠીક
આજ દીધું તો એમ તો એને લેતા અઠવાડિયું વહી જાય. એટલે આજ દઈ દઈ તો અઠવાડિયે પછી મને ખોરાક લેવા.
ઠીક, એવું ખાય ધીમે ધીમે. હમ
હાલો હવે ખાતર ઉતારી લઈ.
હા, ખાતર કાઢી એ વાત છે ને સરકારી
હા, પીરા કલરની થેલી એ છે સ્પેશિયલ નાઇટ્રોજન છેતાલીસ ટકા આવે ની, અને એની નીચે છે એનપીકે એટલે કે બાર બત્રી હોળ, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ.
ભાવે ભૂકા કાઢી નાખે એવા હોય ને.
ભાવ છે એના ચૌદસો ને સિત્તેર રૂપિયા.
ઓય બાપા, મને સાંભળે ત્રણસો રૂપિયાની ઠેલીમાં પપ્પા વાવતા ઈ,
હા,
અને ક્યાં ચૌદસો ને ક્યાં ત્રણસો.
બહુ મોંઘી છે.
ખેડૂત ઉપયોગ બહુ કરવા માંડે ને એમાં મોંઘી બહુ થઈ ગઈ. પેલા તો એક થેલીમાં બે થેલીમાં ખેતર વવાઈ જતું.
પછી હું જરૂરિયાત વધતી ગઈ, સગવડ થતી ગઈ, એમ પ્રમાણ વધારતા ગયા.
હા હા, પૈસા થાય ને એટલે આપણે જાજુ કરવાનો મોહ હોય ને.
જાજુ ઉત્પાદન કરવાની લાઈનમાં જમીનને આપણે બંજર બનાવતા જઈએ છીએ,
હા, જમીન ને બંજર ને બહુ મોંઘવારી વધ અને વધારી દીધા ભાવ.
ભાવ વધી ગયા.
હમ એ આપણે જ વધાર્યા, ખેડૂત એ જ વધાર્યા છે.
એમાં હું આજ દસ કિલો વાવતા હોય ખાતર તો અમુક ટાઈમ થાય પછી દસ કિલોમાં કઈ એને મેળ ન આવે, એટલે ફરજિયાત પછી પંદર કિલો મણ મણ વાવવા માંડે.
હમ
એક ફાકી ખાતા હોય શરૂઆત, પછી આખો દી પાંચ પાંચ ખાવા માંડે.
હા, પછી તો હા પાંચ પાંચ ખાવા માંડે.
એમાં આ પાંચ પાંચ કિલો પેલા ખાતો, હવે મણ મણ ખાવા માંડ્યું.
તમે કેટલી ખાવ છો?
આપણે તો શું ખાવું ફાકી
તો ભલે ક્યારેક ક્યારેક ખાઈ લેતા હોય એમ બજારે જઈને.
ફાકી ખાઈ ગયા. હવે ખાતરની થેલીઓ નથી ઉપડતી, ફાક્યું ખાઈ ખાઈ.
તમે ખાવ છો બાકી?
આપણે નથી ખાતા, આ તો ખાતા હોય એની વાત.
હા,
આપણે
બા બનાવે છે લાપસી, અને લાપસી અમારે બનાવવાની હોય હવા પાલીની, કારણ કે મારા દાદીજી હાહુ છે ને એને માનતા હતી. અમારે બાપુજી નહોતા ને તે દુની વરુડી માની માનતા હતી ને.
હા,
હા, એટલે એને વરુડી માની હતી માનતા, એટલે માજી શ્રાવણ મહિનાના સોમવારે વરુડી માની લાપસી કરતા.
હવા પાલી
હા, હવા પાલીની, હવા પાલી ઘઉં. એટલે આપણે અત્યારે દરાઈ આવ્યા, આપણે હવા પાલી હાટું ઘંટી ચાલુ કરી નહીં, દળાઈ આવ્યા ને એને અત્યારે ને અત્યારે લાપસી બાઈ બનાવી નાખે અને અમે બધા અમારા કુટુંબની ઘરે દે આવી લાપસી. એટલે આટલી બધી તો હવા પાલીની લાપસી ખૂટે નહીં. અને બા બનાવે છે એમ પછી આપણે બનાવીશું, આમને હાયલું જ આવશે. અત્યારે તો બાને જ દઉં બનાવવા, બાની લાપસી સરસ બને એમ. અને લાપસી પાછી જાજી હોય, લાપસી બધા એમ કહેશે કે થોડીક અઘરી વસ્તુ ફાવે તો છે, પણ બા જેવી તોય ન બને ને આપણાથી. એટલે બાએ જો લોટ શેકી લીધો લાપસીનો, અને અહીંયા આંધણ મુકાઈ ગયું
રાંધણ ઉકરી ગયું, આગળ ઓરી જાય.
છે. હા, હોરી દ્યો તો બીજું. હું આપણે વરુડી માતાજીની લાપસી થઈ ગઈ તૈયાર ને હવે જુવારવાની, જુવારવાની આપણે અહીંયા દહીસરથી જુવારી છે અહીંયા આપણે માતાજી પાસે. જો વરુડી માતાજી ધુળસિયા ગામના સીમમાં છે, અને અમારા બાપુજી જીવતા ને ત્યારે એ તો વર્ષો વર્ષ દર્શન કરવા જતા, પણ અમે દર્શન કરવા ન જતા, લાપસી તો કરી જ છીએ હજી વર્ષો વર્ષ. ત્રણ મહિનાના અંજવારિયાના સોમવારે લાપસી બનાવવાની હોય. કા દેવાંશ? દેવાંશ એના પપ્પાને પગ દાબે છે. એના પપ્પા તો ખાલી નીંદવામાં એક ઉથલ વૈરા છે, પણ પગ પાછા પાંચ દી દુખે. એટલે એને ખબર છે કે આ મને નીંદવાનું કોઈ દી કહે જ નહીં. કા બે પારા નીંદાવ્યા છે.
મારે ઉપાધિ નથી, મારો દીકરો હે ને માપનો વજન છે, ધીમે ધીમે હાલે ને મજા આવે.
દેવાંશ, અમે નાના હતા ને ત્યારે અમે મારા પપ્પાના પગ ઉપર આમ જ હાલતા હો, કાંધી પકડીને પછી અમે હાલતા.
કેમ આમ જો તને નહીં હાલ
લે મને નહીં હાલવા દે.
એ ન ચાલવા દે ને ભાંગી દે ટાંગા મારે.
હે, મને તો પગ દાબી દઈશ ને,
ઈ એમ કે છે તને હાલવા નહીં દઉં પગમાં તો.
એ તો મને ખબર છે, પણ તું મને પગ દાબી દે કે નહીં દાબી દે? તો દાયો દીકરો લે,
હાલ હાલ હાલ, તું મીન દાબવા મીન મીન દાબવા.
ઈ થાકી ગયો હોય ને થોડીક વાર તો બેસવા દ્યો. કે તો દેવાંશ. હો
હવે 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 બેન.
હા, એમ એમ જો એમ. જો બા, આપણે બિયા શેકી દીધા છે ને ફોતરા ઉતારે છે. આજ સોમવાર છે એટલે આપણે રહી ભલે પણ ફરાર તો જાજુ વધી જાય જમવા કરતા. અત્યારે આપણે બનાવવાનો છે માંડવી પાક. આપણે બપોરે એકટાણું કરી લીધું લાપસી માતાજીની કઈ રીતે, એટલે ચાલો માંડવી પાકને સૂકી ભાજી બનાવવાની છે. પછી ગા દોવા જ આવી છે, પછી આપણે હોય જ દીપમાળા, એટલે એમાં વહેલું વહેલી રસોઈ બનીને દીપમાળામાં તો જવાનું જ. ટાઈમ થયો છે પોણા છ, પણ આજે આપણે રસોઈ તો વહેલી બનાવવાની હોય. મને તો દીપમાળામાં જવાની એટલી જલ્દી હોય કે ફટાફટ કામ પતાવીને દીપમાળા મૂકવાની હોય. દીપમાળાથી પછી અમે આવે આઠ વાગે, ત્યાં રાસ રમીને કીર્તન બોલે ને એટલે એ બધાને આઠ વાગી જાય. એટલે પછી આવીને સીધું આપણે ફરાળ કે એકટાણું જે બાકી હોય એ જ કરવાનું રે. એટલે અત્યારે આપણે માંડવી પાક બનાવી નાખી. માંડવી પાકની લઈ લઈ ચાહણી ને આપણે ડીશમાં ઘી લગાડી લીધું છે થાળીમાં, અને ભૂકોય તૈયાર થઈ ગયો છે. તો હવે ચાહણી લઈ લે એટલે માંડવી પાક આપણો બની જાય. તો આપણે માંડવી પાક બની થઈ ગયો તૈયાર ને માંડવી પાક બનાવી માંડ લીધો અને સીધો થાળીમાં ઢાળીને કાં તો ઝટકે ઝટકે વાડીએ દોવા જવાનું. પોતે સીટ ઉપર બેસી ગયા પછી એક મિનિટ ન જ આવે કે હું રસોડામાં કામ આલે છે એ કાંઈ જોવાનું નહીં કા.
અમારે અમારા કામથી હોય, અમને રહોડાની કઈ ઘરની ખબર ન હોય. આમાં જણને આમ જ હોય બધાને લગભગ, એ ઘરની બહુ ઓછી ખબર હોય.
હા હા, તોય જરીક નિરાત રખાય એટલે આ ભેગું થઈ પછી જો હવે આપણે ઢેફલા પાડી સરખા કરી ડબરા ભર દે. ઠરી ગયો વાડીએથી આવ્યા જ થયા.
હા, એ કામ થઈ ગયું ને.
હા, તમે રહ્યા એટલે જ મારે બધી કાંઈ કરવી પડે છે. સોમવાર રેવરાવો હોય મારે તમારી આગળ તો પછી ફરારે બધું વ્યવસ્થિત જ બનાવી દેવું પડે. નકર હું રહું ને એટલે આપણે કઈ ન જાય, બાલાજી ચેવડો ખાઈ લે ને હવાર થઈ જાય.
હા
ફરાર કઈ બનાવવું ન પડે. હજી સૂકી ભાજી બનાવી જોઈએ. પણ તોય મને રહ્યો છો ને એ બહુ ગમે, ભલે ફરાર કયો એ બનાવી દે, પણ રેવા જોઈએ તમે.
હા, આપડે બધા સોમવાર રેવા જ છે.
એટલે હું તો આખો શ્રાવણ મહિનો રહેતી, પણ આ વર્ષે કીધું વાડીએ જવાની થોડીક ભાગદોડ જાજી છે ને એટલે કીધું નથી રહેવું, નકર રહેતી આખો શ્રાવણ મહિનો વર્ષો વરેસનું.